યુટ્યુબર DhruvRathee ફરી એકવાર વિવાદમાં આવ્યો છે. શીખ ગુરુઓ પર બનાવેલ તેનો વિડીયો અત્યારે વિવાદમાં આવ્યો છે. તેણે બંદાસિંહ બહાદુરની કથા પર જે વિડીયો બનાવ્યો હતો તેનાથી આખો આ વિવાદ ઊભો થયો છે અને આ વિવાદને લઈને શિરોમણી ગુરુદ્વારા પ્રબંધક સમિતિ એટલે કે SGPCએ જ આનો વિરોધ કર્યો હતો. એવું તે શું કહ્યું છે ધ્રુવ રાઠીએ કે આ આખે આખો વિવાદ ઊભો થયો છે? સમગ્ર વિગત જાણીએ આજના વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો our rajkot. ધ્રુવ રાઠીના વિડીયોને લઈને જે વિવાદ ઊભો થયો છે તેના પર આજે આપણે વાત કરવાની છે. હરિયાણાનો રહેવાસી યુટ્યુબર ધ્રુવ રાઠી આમ તો ઘણીવાર વિવાદને લઈને ચર્ચાનો વિષય બનતો જ હોય છે, ત્યારે ફરી એકવાર ધ્રુવ રાઠી અત્યારે વિવાદમાં આવ્યો છે. તેણે બંદાસિંહ બહાદુરની કથા પર શીખ ગુરુઓ, શહીદ યોદ્ધાઓ અને તેમના પરિવારના સભ્યોનો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને તેણે આખો એક વિડીયો બનાવ્યો હતો અને યુટ્યુબમાં અપલોડ કર્યો હતો, જેમાં તેણે બંદાસિંહ બહાદુરને રોબિન હૂડ તરીકે પણ વર્ણવવામાં આવ્યા હતા. જોકે હાલ આ વિડીયોને લઈને જ શિરોમણી ગુરુદ્વારા પ્રબંધક સમિતિ SGPCએ આનો વિરોધ કર્યો છે. SGPCના મહાસચિવ ગુરુચરણસિંહ ગ્રેવાલે એવું જણાવ્યું હતું કે શીખોને તેમનો ઇતિહાસ જાણવા માટે ધ્રુવ રાઠીને એઆઈ આધારિત વિડીયોની કોઈ જ જરૂરિયાત નથી. ધ્રુવ રાઠીએ શ્રી ગુરુ તેગ બહાદુરજી અને બાબા બંદાસિંહ બહાદુરની શહાદત સાથે સંબંધિત ઘણી મહત્વપૂર્ણ ઐતિહાસિક જે માહિતીઓ છે, જે તથ્યો છે, એણે તોડી મરોડીને એ વિડીયોમાં રજૂ કર્યા છે. ત્યારે બીજી તરફ ધ્રુવ રાઠી પર પોલીસ ફરિયાદ પણ નોંધવામાં આવી છે. દિલ્હી શીખ ગુરુદ્વારા મેનેજમેન્ટ કમિટી તેણે અત્યારે ધ્રુવ રાઠી વિરુદ્ધ દિલ્હીમાં પોલીસ ફરિયાદ પણ નોંધી દીધી છે. ડીએસજીએમસીના પૂર્વ પ્રમુખ અને દિલ્હી સરકારના મંત્રી મજિંદરસિંહ સિંહ સિરસાએ એવું કહ્યું હતું કે ધ્રુવ રાઠીએ શીખ ઇતિહાસ અને ભાવનાઓનું અપમાન કર્યું છે. શ્રી ગુરુ ગોવિંદ સિંહજીને રડતા બાળક તરીકે દર્શાવવા એ શીખ ધર્મની ભાવનાઓનું અપમાન છે, તેની લાગણીને ઠેસ પહોંચી છે. તેની સામે કલમ બસો પંચાણું એ ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડવાની જે કલમ છે તે હેઠળ તેની સામે કેસ નોંધવો જોઈએ, ગુનો નોંધવો જોઈએ. ત્યારે આ વિષય પર ધ્રુવ રાઠીએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. ધ્રુવ રાઠીએ પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે વિવાદ વધતા તેણે એક વિડીયો જાહેર કર્યો હતો અને તેમાં તેણે કહ્યું કે શીખ સમુદાયના લોકોનું એવું કહેવું છે કે વિડીયોમાં શીખ ગુરુઓને એનિમેશનમાં બતાવવા એ ખોટી બાબત છે. લોકો મને સોશિયલ મીડિયા પર તેમનો અભિપ્રાય આપી શકે છે અને આ પછી જ મારે વિડીયો ડિલીટ કરવો કે રાખવો એ અંગેની કાર્યવાહી હું પછી જ કરીશ. લોકોના અભિપ્રાય આવશે પછી જ મારી કાર્યવાહી શરૂ થશે. જોકે શીખ ગુરુઓ પરનો આ વિડીયો, તેનું ટાઇટલ હતું The Sikh Warrior Terrified the Mughals Legend of Banda Singh Bahadur. એનો અર્થ છે કે મુઘલોને ડરાવનાર શીખ યોદ્ધા બંદાસિંહ બહાદુરની આ કથા.
આ જ વિડીયોમાં ધ્રુવે શીખ ધર્મના ગુરુઓની શહાદત, મુઘલોના અત્યાચાર અને તેમની સાથેની જોડાયેલી યુદ્ધો વિશેની માહિતી છે એ એને સંપૂર્ણ આપી છે. આ વિડીયોમાં ગુરુ તેગ બહાદુરજીની શહાદત, ગુરુ ગોવિંદસિંહજી દ્વારા ખાલસા પંથની જે સ્થાપના થઈ હતી અને પંથ પ્યારેની પસંદગી અને તેમના બાળકોની શહાદતની ઘટનાઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. શીખ યોદ્ધા બંદાસિંહ બહાદુર વિશે પણ તેને આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપી છે. ધ્રુવ રાઠીએ આ વિડીયો બનાવવા માટે ખાસ એઆઈનો ઉપયોગ કર્યો છે અને વિડીયોની શરૂઆતમાં જ ધ્રુવે એવું કહ્યું હતું કે આજનો વિડીયો તમારા બધા માટે ખાસ બનવાનો છે, કારણ કે પહેલીવાર મોટા પાયે વિડીયોમાં એઆઈનો ઉપયોગ કરવામાં આવ્યો છે. શરૂઆતથી અંત સુધી તમને એવું જ લાગશે કે જાણે કોઈ તમે એનિમેશન ફિલ્મ જોઈ રહ્યા છો. આના પર જ SGPC એવું કહે છે કે શીખ સિદ્ધાંતોથી આ વિરુદ્ધ બાબત છે. શીખ યોદ્ધા બંદાસિંહ બહાદુરને રોબિન હૂડ તરીકે જે કહેવામાં આવ્યા છે, ધ્રુવ રાઠી એવું કહે છે કે બંદાસિંહ બહાદુર રાજાઓ અને જમીનદારોને લૂંટતા હતા અને ગરીબ ખેડૂતોને તેઓ પૈસા આપતા હતા. રાઠીએ હકીકતોના પુરાવા આપવા માટે વિડીયોમાં નીચે તેણે લિંક પણ શેર કરેલી છે. જોકે SGPC આને માને છે કે આનાથી શીખ ધર્મના લોકોની લાગણીઓને ઠેસ પહોંચી છે. એટલે મૂળ મુદ્દો એવો બન્યો છે કે જે રીતે એનિમેશન દ્વારા શીખ ગુરુઓને બતાવવામાં આવ્યા છે તે ખોટું છે. ગુરુ ગોવિંદસિંહજીને આ રીતે બતાવવા તે યોગ્ય નથી. જોકે એવું નથી, ઘણા બધા લોકો આ વિડીયોને પસંદ પણ કરી રહ્યા છે અને તેમનો મંતવ્ય એવો છે કે આ રીતના વિડીયો બનાવવા તેની પાછળ ખૂબ મહેનત લાગતી હોય છે અને આ વિડીયો ખૂબ સરસ છે. હાલ ધ્રુવે સોશિયલ મીડિયા પર તેની બીજી પ્રતિક્રિયા આપતા પોલ લગાવીને શીખ સમુદાયને એવું પૂછ્યું છે કે જો તે આ તમારા સિદ્ધાંતોથી વિરુદ્ધ છે તો શું મારે આ વિડીયો ડિલીટ કરી દેવો જોઈએ? અને જો તમારો જવાબ હા છે તો તમે કમેન્ટમાં એ મને જણાવી શકો છો અને જો નહીં તો હું આ વિડીયોને જેમ છે તેમ હું રાખી શકું છું અથવા કેટલાક ભાગોને વિડીયોમાં હું બ્લર પણ કરી શકું છું, કારણ કે ફોટા વિના કોઈ પણ શીખ ગુરુની વાર્તા પરનો વિડીયો બનાવવો એ અશક્ય છે. અભિપ્રાય જાણ્યા પછી જ હું મારી આગળની કાર્યવાહી છે એ કરીશ. આ દિશામાં આપણે જોવાનું રહ્યું કે આવનારા દિવસોમાં શું પરિણામ આવે છે. નમસ્કાર.